નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વડોદરાના ઉંદર કરડવાને કારણે ગંભીર ઇજાગ્રસ્ત થયેલા યુવકના મોતનો કિસ્સો સામે આવ્યો છે. વડોદરાના સલાવાટ વિસ્તારમાં રહેતા ચાલીસ વર્ષીય યુવકને ત્યારે ઉંદર કરડતા તેને મોઢા અને પગનામાં ભારે ઇજાગ્રસ્ત થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઉંદરે ડંખ કર્યો ખાધું હતું કે ત્યારે યુવકે એસએસજી હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડના આઈસીયુમાં દાખલ કરવો પડ્યો હતો. જોકે તેમાં ટૂંકી સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે વિસ્તારમાં ઉંદરનો ત્રાસ જીવલેણ થતા સુધી વધી ગયો હોવાનું સપાટી પર આવ્યું હતું. આ વિશે ત્યારે વધુ આપને જણાવી દઈએ કે વડોદરા સલાવાટ ઉંદરનો ત્રાસ જીવલેણ બન્યો હતો. તાજેતરમાં સલાવાડામાં રહેતા ચાલીસ વર્ષીય યુવક સંદીપ મોરેના ઘરે ઉંદર કરડ્યો હતો. ઉંદર કરડવાના યુવકના માથા અને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને ઘણું લોહી વહી ગયું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ ઘટનામાં યુવક બેભાન થઈ જતા ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, તેને સારવાર અર્થે એસએસજી ત્યારે હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. જો કે જ્યાં ત્યાં આ યુવકને ઇમરજન્સી વિભાગના આઈસીયુમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. જ્યાં મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.